નમસ્કાર, Khetshi Maithia, વેરાવળ. હાસ્ય એક એક્સરસાઇઝ છે, એક્સરસાઇઝ, કસરત છે, કસરત. જેટલું હસશો એટલું કેલેરી ભરશે, કેલેરી શરીરમાં કેલેરી હોય, ખોટી કેલેરી ભરશે. કેલેરી ભળે એટલે મોટાપો ઘટે, મોટાપો, વજન ઘટે. એટલે જેને વજન ઘટાડવું હોય એ રોજ હસતા રહે, રોજ હસતા રહે, તો ઓટોમેટિક કેલેરી ભરશે ને વજન મોટાપો ઘટશે. સાદો સીધો નિયમ. એટલે એમાં એ જમાનામાં બહુ છેતરપિંડી એ જમાનામાં હાલતી, નાનપણથી હાલતી, બહુ ઘણા જમાના પહેલા. ત્યારે સાબુ વેચવાવાળો છોકરાઓ રસ્તામાં વેચે સાબુ બધાને, સાબુ ઓલાને. એટલે શેઠને કીધું સાબુ લ્યો, એ કે મારે જોતો નથી. એ કે લ્યો લ્યો, સારી હાઈ ક્લાસ મેલ ઘણો નીકળશે એમાં તમારે. એટલે શેઠે લીધો. પછી અઠવાડિયા સુધી શેઠ મૂંઝાઈ ગયો, અઠવાડિયા સુધી તો. પછી અઠવાડિયા પછી ઓલો છોકરો મેળો, એ કે બોલાવ્યો એને, અહીંયા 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 અહીંયા, આ શું તે સાબુ કેવો આપ્યો તે મને? એ કે આ મેલ તો ઢગલા પર નીકળે છે એમાં, તો મારા કપડામાંથી નીકળે છે કે સાબુમાંથી નીકળે છે એ જ ખબર નથી મને.